સુરત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ફરી આગ લાગતા ફાયર અધિકારીએ ડ્રોન કેમેરાથી આગનું નિરીક્ષણ કર્યું હતું. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગની ઘટના બની હતી. આ આગને બુઝાવવા ડ્રોન કેમેરાની મદદ પણ લેવામાં આવી હતી. માર્કેટના કયા ભાગમાં કેટલી ભીષણ આગ છે તે જાણવા ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી હતી. ડ્રોન કેમેરાથી આગના દ્રશ્યો પણ કેદ કરવામાં આવ્યા હતા. ફાયર વિભાગના અધિકારી દ્વારા ડ્રોન કેમેરાથી માર્કેટમાં લાગેલી આગનું નિરીક્ષણ કર્યું હતું. ડ્રોન કેમેરામાં ભીષણ આગના દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યારે આગના લીધે ધુમાડાના ગોટે ગોટા ડ્રોન કેમેરામાં કેદ થવા પામ્યા હતા. રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટના ભાગે લાગેલી આગ પ્રથમ અને બીજા માળ તેમજ ત્રીજા માળે પસરી ગઈ હતી અને ત્રણ જેટલા માળ આગની ઝપેટમાં આવી ગયા હતા. તો ફાયર વિભાગે આગનો મેજર કોલ જાહેર કર્યો હતો, જેથી વીસથી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જ્યારે આગની આ ઘટનામાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. ફરી માર્કેટમાં ભીષણ આગની ઘટનાને પગલે નાસભાગ મચી જવા પામી હતી. તો ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. હજુ પણ આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા છે. જો કે ઇલેક્ટ્રિક પાવર સપ્લાય ચાલુ રહેતા ફરી માર્કેટમાં આગ લાગી હોવાનું ફાયર અધિકારીએ મીડિયાને જણાવ્યું હતું. જ્યારે આ આગની ઘટના બનતા સુરત મહાનગરપાલિકાના કમિશનર, મેયર અને પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો.
ગઈકાલે ઘટના બની હતી અને ગઈકાલે આગ સંપૂર્ણ કાબૂમાં હતી, પણ સવારની પોરમાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકનું કોઈ શરૂ કર્યું હોય એનું ઇન્વેસ્ટિગેશન કરવા માટે કમિશનરશ્રીએ પોલીસ કમિશનરને કીધું છે કે આમાં ઇન્વેસ્ટિગેશન કરો કે સવારે કોણે લાઇટ શરૂ કરી અને આના કયા સોર્સથી આગ લાગી છે. અત્યારે એંસી ટકા જેટલી આગ કાબૂમાં છે, કોઈ કેઝ્યુલિટી નથી. ગઈકાલે એક વ્યક્તિ ધુમાડા ગઈકાલે એક વ્યક્તિ ધુમાડાના હિસાબે પોતાનું શટર બંધ કરવાથી મૃત્યુ પામ્યો હતો.
કેટલી ગંભીર બેદરકારી કહી શકાય?
કોઈ ગંભીર નહીં, આની એનઓસી પણ છે, આની બિલ્ડિંગની એનઓસી પણ છે, ફાયર ફાઇટિંગના સામાન પણ છે અને તમામ કાર્યરત હતા.
પણ ફાયર સિસ્ટમ ચાલતી નથી એવું જાણવા મળ્યું છે.
ના ના, એવું એવું ઇન્વેસ્ટિગેશન કરશું પછી અમને ખબર પડશે.
સાહેબ, આપનું ફાયર વિભાગ એકદમ હાઈટેક માનવામાં આવે છે. કોઈ પણ આગ પર કાબુ મેળવવા પ્રયત્ન, પણ આ છેલ્લા બે દિવસથી આગ હજુ પણ ચાર કલાક.
તમે સમજો, ગઈકાલે આગ સંપૂર્ણ કાબૂમાં હતી. ગઈકાલે અમારા અધિકારી આગ કાબૂમાં ગયા પછી જ આ સ્થળ છોડ્યું છે. સવારની પોરમાં ઇલેક્ટ્રિશિયન હિસાબે કંઈ પણ આગ લાગવાની ઘટના બની એવું અમારું માનવું છે. એનું ઇન્વેસ્ટિગેશન પણ કરાવશું ને કોઈ વ્યક્તિ અત્યારે કેઝ્યુલિટી નથી.
જે રીતે
देखिए, किस तरह से आग लगी ये बता पाना अभी बहुत मुश्किल है कि किस तरह से, ये तो जांच का विषय है, लेकिन प्राइमरी रूप से कहीं पे शॉर्ट सर्किट हुआ होगा, उस वजह से आग लगी है। आ, कल भी आग लगा था, कल एक घंटे में कंट्रोल कर लिया था प्रशासन ने, लेकिन आज बड़ा मुश्किल स्थिति है। चारों ओर आग ही आग है पूरे मार्केट के अंदर और पूरा प्रशासन लगा है, एस एम सी की पूरी टीम लगी है, पुलिस लगी है, सभी अपनी जी जान में लगा के मेहनत कर रहे हैं। लेकिन नुकसान आठ सौ चौंतीस मार्केट दुकानों का मार्केट है और पूरे लगभग ये अधिकतर दुकानों में आग फैल चुकी है।
सुबह कितने बजे आग लगी थी?
मेरे पास आठ बजे फोन आया था, साढ़े सात से आठ के बीच में लगभग आग लगी होगी और मैं तुरंत यहाँ पहुंच गया था।
मेजर को जाहिर किया गया है, क्या कहोगे इसके बारे में? कितनी भगदड़ मची है, और कितना नुकसान हुआ होगा आपके हिसाब से?
बड़े बहुत रे- अ, जरूरी है मेजर को बोलना, क्योंकि पूरा मार्केट में सराउंडिंग इतने में बहुत सारे लोग रहते हैं और सभी, क्योंकि क्योंकि चारों ओर कपड़े का ही काम है, इसलिए कहीं भी एक चिंगारी भटक के दूसरे मार्केट में ना जाए, तो ये ज़रूरी है। प्रशासन लगा है, मैं मार्केट के लोगों से भी रिक्वेस्ट करूंगा कि इस मार्केट के सराउंडिंग जो जो मार्केट की खिड़कियां लगती है, अपने अपने माल वहाँ से निकाल ले, जिनसे उनका माल भी बचे, जान माल की सुरक्षा और प्रशासन को भी मदद मिले।